દેશમાં રોટી, કપડાં અને મકાન સાથે વર્તમાન સમયમાં જરૂરિયાત ઊભી થઈ છે શિક્ષણની. જો તમે શિક્ષિત નથી તો તમને વાંચતા કે લખતા તો આવડવું જ જોઈએ, એટલે કે તમારામાં સાક્ષરતા હોવી જોઈએ. આમ તો યુનેસ્કો વિશ્વ સાક્ષરતા દિવસની ઉજવણી 8મી સપ્ટેમ્બરના રોજ કરે છે, પરંતુ રાજકોટમાં એક શિક્ષક ઝુંપડપટ્ટીના બાળકોમાં સાક્ષરતા આવે તે માટે દર રવિવારે ઉજવણી કરે છે. આવો મુલાકાત લઈએ શિક્ષકની સન્ડે સ્કૂલની.
રાજકોટ શહેર વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, પરંતુ તે વચ્ચે પણ અનેક પરપ્રાંતિયો તેમજ ગરીબ વર્ગના લોકો ઝૂંપડા બાંધીને શહેરની મધ્યમાં રહે છે. ત્યારે ઝૂંપડપટ્ટીના બાળકોમાં પણ સાક્ષરતા વધે તે માટે રાજકોટના શિક્ષક મીનુ જસનવાલાએ મીનુઝ સન્ડે સ્કૂલ એરપોર્ટ ફાટક નજીક ફૂટપાથ પર ચાલુ કરી છે, જેમાં ઝૂંપડપટ્ટીના બાળકોને પાયાનું જ્ઞાન આપવાનો પ્રયાસ કરવામાં આવે છે. મીનુ જસનવાલા સાથે વિદ્યાર્થીઓ, વાલીઓ અને સામાજિક સેવા કરતા અનેક લોકો જોડાઈને બાળકોને જ્ઞાન આપે છે. ત્યારે બાળકોને અભ્યાસમાં મદદ કરનાર સપના પટેલે કહ્યું હતું કે આપણા બાળકોની જેમ જ આ બાળકો છે, તેમનામાં ટેલેન્ટ ખૂબ જ છે, તેમને એક પ્લેટફોર્મ આપવાની જરૂર છે. તેમજ આ બાળકોને અભ્યાસ સામગ્રી સાથે સાથે નાસ્તો કરાવી ગમત સાથે જ્ઞાન આપવામાં આવે છે.
આપણા બાળકોની જેમ જ આ બાળકો પણ છે, પણ એ લોકોની એક પ્લેટફોર્મની જરૂર છે. બસ આપણે એને પ્લેટફોર્મ આપીશું, એ પણ આપણા બાળકોની જેમ લાઈફમાં આગળ વધી જ શકશે. અને એ માટે અમારા મીનુ સરે જે પ્રયાસ કર્યો એ બહુ સરાહનીય છે કે જે એમના પ્રયાસથી અમને આટલું મોટિવેશન મળ્યું કે ચલો અમે પણ કરીએ એમની માટે કંઈક બાળકો માટે. આ સ્કૂલ છે ને એરપોર્ટ રોડ ઉપર ચલાવવામાં આવે છે અને અહીંયા ઓછામાં ઓછા 30થી 35 છોકરાઓ ભણે છે સન્ડેના. અને સાથે સાથે અમે ભણવાની સાથે મીનુ સરની મદદથી ઘણા અમને બહુ હેલ્પફુલ યંગસ્ટર બહુ મદદ કરે છે સ્ટડી માટે. અને પ્લસ સાથે સાથે નાસ્તો પણ ઘણા લોકો પ્રોવાઈડ કરે છે, જેથી આ લોકોને સાથે નાસ્તો પણ મળી જાય. સર સન્ડે કાંઈ બી નાસ્તો અમે પ્રોવાઈડ કરીએ, અમારી આજુબાજુ બધા એકબીજાને હેલ્પ કરે, એવી રીતે આગળ આ અમારું મિશન થાય છે આગળ. હા, બહુ ઘણા લોકો આવી રીતે અમે આવી રીતે કરતા હોય તો ઘણા લોકો અહીંથી જોતા હોય કે ભાઈ આ બહુ સરસ, તો ઘણા લોકો એવી રીતે પણ સપોર્ટ કરે છે કે અમે નેક્સ્ટ ટાઈમ તમને શું જરૂરિયાત છે એ અમે તમને આપીશું. અને મીનુ સરની ઘણી ઓળખાણો છે, જેથી એમના કોઈક કોઈક ગ્રુપમાંથી કોઈક કોઈક અમને સપોર્ટ કરે છે કે નાસ્તો આપે છે, like books, pencil, eraser, writing pad, એ બધું એ લોકો જ આપે છે, કોઈક કોઈક હેલ્પફુલ. અને અમારો પોતાનો કોઈ એક્સપેન્સ નથી નાખવો પડતો કે ચલો અમારે કોઈક અમને હેલ્પફુલ થઈ જ જાય છે. કહેતા નથી કે આપણે કંઈક સારું કાર્ય કરવા નીકળ્યા હોય તો આપણને સપોર્ટ તો મળી જ જવાનો, પણ એક ખાલી શરૂઆત કરવાની જરૂર છે. સપોર્ટ આપણને લાઈફમાં મળી જ જાય.
ઝુંપડપટ્ટીના બાળકોમાં જ્ઞાન આવે અને સાક્ષરતા વધે તેવા ઉદ્દેશ્ય સાથે મીનુ જસદણવાળાએ મીનુઝ સન્ડે સ્કૂલ શરૂ કરવાનો વિચાર કર્યો અને ત્યારબાદ પોતાના વિદ્યાર્થીઓ, તેમના વાલીઓ અને સામાજિક સેવા કરતા લોકો સાથે ઝુંપડપટ્ટીના બાળકોને દર સન્ડે 1 કલાક ભણાવવાનું શરૂ કર્યું.
છેલ્લા દોઢેક મહિના પહેલાં મને આ વિચાર આવેલો કે મીનુ સન્ડે સ્કૂલનું આયોજન થાય. આ કોઈ એવી સ્કૂલ નથી કે જેમાં કોઈ ફિક્સ સ્ટ્રક્ચર હોય કે કોઈ બોર્ડ સાથે એસોસિએશન, અફિલિએશન હોય. આ એક એવી સ્કૂલ છે કે અતિ લો ઇન્કમ ફેમિલીઝ, જે સ્લમના બાળકો હોય, એ લોકોને અમે ફ્રીમાં શિક્ષણ આપીએ છીએ. માત્ર બેઝિક લિટરસી વિદ્યાર્થીઓમાં આવે એ અમારો હેતુ છે. એરપોર્ટ ફાટકથી અમ્રપાલી ફાટકની વચ્ચે અમે ફૂટપાથ ઉપર બેસીએ છીએ. અમારા માથે છત નથી, અમે ઝાડ નીચે બેસીએ છીએ. હાઈસ્કૂલના મારા પોતાના સ્ટુડન્ટ્સ, એના પેરેન્ટ્સ અને મારા મિત્ર વર્તુળ દર રવિવારે સ્વેચ્છાએ પોતે સેવા આપવા આવે છે અને એક કલાક 11:30થી 12:30 અમે આ શાળાનું આયોજન કરીએ છીએ. બેઝિક લિટરસી શીખડાવવાનો અમારો હેતુ છે અને આઈ એમ શ્યોર કે બેઝિક લિટરસી આવશે તો બાળકના જીવનમાં જ્ઞાન આવશે અને જ્ઞાન આવશે તો સમાજ અને રાષ્ટ્ર માટે બાળક ભલું કરી શકશે. કોઈ પણ બાળક છે એ ટેલેન્ટેડ થઈ શકે છે એને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે તો. અત્યારે અમે એને ABCD શીખડાવીએ છીએ, ભવિષ્યમાં અમે એને આંકડા શીખડાવશું, થોડું અત્યારે કલરકામ પણ કરાવીએ છીએ, ચિત્રકામ, અને પછી અમે ગુજરાતી કકા બાળકડી પણ શીખડાવશું. દર રવિવારે નાસ્તાનું આયોજન પણ થાય છે. કલાક બાળક ભણી અને નાસ્તો પાણી કરે અને નાસ્તો પાણી કરી અને ખુશીથી પોતપોતાના ઝૂંપડામાં બાળક દોડતું જાય છે. આવા હેતુસર અમે દર રવિવારે મળતા રહેશું અને એક અપીલ કે જે લોકોને અમારી સાથે જોડાવવું હોય એ મારા નંબર ઉપર મારો સંપર્ક કરે, 9228191919 ઉપર. આગામી અત્યારે 15થી 20 છોકરાઓ છે, છોકરાઓ વધે એની પૂરેપૂરી સંભાવના છે. દર રવિવારે અમે આ કાર્યક્રમને ચાલુ રાખશું અને ચાલુ રહે એવા પ્રયાસો કરશું.
મીનુ સન્ડે સ્કૂલમાં ઝુંપડપટ્ટીના બાળકોને ABCD, ચિત્રકલા, કક્કો, બારાક્ષરી અને આંકડા શીખવવામાં આવી રહ્યા છે. ત્યારબાદ બાળકને નાસ્તો કરાવી છૂટી આપવામાં આવે છે. ત્યારે દર રવિવારે જ્ઞાનનો પ્રવાહ વહેતો રહે તેવો પ્રયાસ શિક્ષકે શરૂ કર્યો છે. ત્યારે લોકોને પણ સહભાગી થવા કોન્ટેક્ટ નંબર 9228191919 પર સંપર્ક કરવા વિનંતી કરવામાં આવી છે. કેમેરામેન ગૌતમ લશ્કરી સાથે સંવાદદાતા દિલાવર ચુડેસરા, chandni news, Rajkot.